મિત્રો, ઉદયપુર પહોંચી ગયા, પણ અહીંની રિક્ષા કેમ છે જો છે ને, અલગ જ મોડલ હે હો. મિત્રો, અત્યારે આપણે એને ટિકિટ લઈ લીધી છે, હજાર રૂપિયાની ટિકિટ થઈ. મિત્રો, અંદર આવી ગયા છે. હાથી કેમ છે? મસ્ત બનાવેલા છે, સાચા હોય એવો લાગે. અને આ મહેલ, આ બધા હથિયાર રહ્યા ને, એમાં જે જે દેખાય ને આ સોનેરી, એ બધું ગોલ્ડ થી મઢાયેલું. અને આમાં તો જો હીરા ટાંકેલા છે. આ હે મહારાણા પ્રતાપનું ઘર, રાણાનું ઘર બોલે તો રાણા રાણાની રીતે. અત્યારના મહારાણા પ્રતાપના વંશજો જાય. તો welcome to back my video. સવાર પડી ગઈ છે અને પાછા ઠેલા ભરી લીધા છે બધાએ, કેમ કે હવે અહીંથી બીજી જગ્યાએ નીકળવાનું છે. અને હવાર હવારમાં બહારનો વ્યૂ જો કેમ છે, મસ્તનો વ્યૂ, સૂરજ ઉગે છે ને કોળા, બહારનો વ્યૂ બહુ મસ્તનો. તો હાલો નીકળીએ સીધા મળી ગાડીમાં. મિત્રો, અહીંયા હવાર હવારનો વ્યૂ છે ને બહુ મસ્તનો હો. ચાલવા વળવાને લોકેશન એવું છે, અહીંયા મજા આવી બહુ. હોટલ અહીં નજીક જ છે, આ પાછળ હોટલ એમ ગાડી અહીં પાર્કિંગ કરી હતી.
તો મિત્રો, અત્યારે રાજસ્થાનમાં છે ને ઊભા રહ્યા છીએ આપણે. આમ સામે લોકેશન જોવા અને બધા બેઠા છે અહીંયા. સોડા ભરી હાથે બનાવી છે. સોડા પીને પાછા નીકળી આપણે આગળની સાઈડ. મિત્રો, ઉદયપુર પહોંચી ગયા, પણ અહીંની રિક્ષા કેમ છે જો છે ને, અલગ જ મોડલ હે. આપણે આવું અપડેટ થાય તો સારું હોય. જોયું, અલગ જ ટાઈપની રિક્ષા આવ્યું અહીંયા છે. બાકી સિટીમાં અંદર જાય છે, હવે જોઈ જાય અંદર ફરવા લાયક કઈ જગ્યા છે. તો મિત્રો, અત્યારે ગાડી પાર્કિંગ કરી દીધી, કેમ કે હે ને ફોર વ્હીલ નથી જાય એમ. અને હવે રિક્ષા એક રાખી, રિક્ષા જવાનું છે સિટી પેલેસ. બાકી અહીં લેક કેમ છે, એક નંબર છે. પાણી એમ ચોખ્ખું છે અંદર. તો હવે જાય સિટી પેલેસમાં. સિટી પેલેસમાં બે ટાઈપની ટિકિટ છે, એક દોઢ કલાકની ને એક વધારે ચારક કલાકની છે. તો આપણે તો ઓછો ટાઈમ જ લેવાનો, કેમ કે હજી અહીંથી બીજે જવાનું છે. તો મળીએ સીધા ત્યાં. મિત્રો, અહીંયા આપણે આવી ગયા સિટી પેલેસ છે. અહીંયા છે ને અંગ્રેજી ભૂરિયા બહુ રખડે, જ્યાં જો અહીંયા ભૂરિયા જોવા મળે. જો આમે બે આઈલા આવે. અંદર જાય છે હવે. અંદર ટુ વ્હીલર લઈ જવાની મનાઈ, જાવું તો હાલીને જાવું. અને રિક્ષાવાળાનું માનવું સારું કે એને ફોર વ્હીલ અહીં લગીને આવતી નથી. મિત્રો, અત્યારે આપણે એને ટિકિટ લઈ લીધી છે, હજાર રૂપિયાની ટિકિટ થઈ, ચાર ટિકિટ. અને હવે જાય છે આપણે સિટી પેલેસ અંદર. બાકી આમ વ્યૂ જો તમે કેમ છે. મિત્રો, અંદર આવી ગયા છે. હાથી કેમ છે, મસ્ત બનાવેલા, સાચા હોય એવો લાગે. અને આ મહેલ. તો અત્યારે લઈ લીધી છે આપણે મહેલના ગેટ છે અને મહેલની અંદર એન્ટ્રી લઈ લીધી છે.
અહીંયા એને મહારાજાની આખી ઓલું લખેલું છે, શું કહેવાય તો ખબર નહીં. અહીંયા જો રાજાનો પહેરવે છે, યુદ્ધ ટાઈમે જે પહેરે ને એ પહેરે છે, આખું ચેન એનું. અને એ જ ટાઈપનું છે ને આ પેન્ટ જેવું છે પહેરવાનું, ચેનનું આખું.
તો મિત્રો, આ હે ને એ હે મહારાણા પ્રતાપના વસ્ત્ર, જેમાં બોતેર કિલોનું તો ખાલી પાલું હે.
પાલું ને એવું બધું છે. ત્યાં જે આપણે દેખાય ને એ રીતનું. અને આ બાજુ એ ડ્રેસ છે પાછો, ઢાલની ને એની જાણકારી લખેલી.
અને આ બાજુ હે ચેતક ઘોડાને જે બચાવવા માટેનું આગળ કવચ લગાડતા હોય ને એ કવચ.
ચારી બાજુ આવે. પાછળની સાઈડમાં તલવારો પડી છે. તો આ જગ્યા છે ને ભાલાને બધાય તીર ને એવું છે.
બતાવવા થાય.
પાછળની સાઈડમાં ઉપર બંદૂકો લટકાડેલી છે. જો આખું કવચ ને બંદૂકો ને એ બધું લટકાડેલું છે. બહુ મોટી મોટી રાઇફલ. આ સાઈડમાં તલવારો, ચાકા અલગ અલગ ટાઈપની. આ એ બધું જૂનવાણી બધું એનું બધું જે જૂનો ઘોડી બનાવવાનો સામાન છે એ છે. આ સાઈડમાં તલવારો અને બંદૂકો જુઓ ખાલી,
दुश्मन ने वेराइटी मिलती है भाई, कौन सी गोली खाना चाहेगा तू?
મોટી મોટી બંદૂકો, બહુ લાંબી છે. આ સાઈડમાં તલવારો જ છે, આ સાઈડમાં કવચ, અને અહીંયા પાછી ઉપર પાછી બંદૂકો, બધી અલગ અલગ રીતની જ બંદૂકો છે. બંદૂકોની ખાલી લાંબી જેવડી છે, મોટી જેવડી છે. કવચ ને તલવારો ના સોનાના તો ખાલી કવચ છે એના તલવારના. બાકી આ હથિયાર જોઈ શકો છો, બહુ વધારે હથિયાર છે અહીંયા પેક. સામેની સાઈડમાં એ જ રીતના હથિયારે ઓલા બનાવેલા છે બંદૂકોના. ઉપર બધા મોટા મોટા જોટા ને એવું જ છે. આ બાજુ જોટા ને એવું હથિયારો છે. ત્યાં બધું નામ બધું નીચે લખેલું છે, પણ વાંચવામાં વધારે ટાઈમ વયો જાય ને એટલે કાંઈ વાંચ્યું નથી. બાકી ઉપર જો બંદૂકો ફરતી કરો એટલે શણગારેલી છે આખામાં. આ બંદૂક જો અહીંથી લાંબી કેવડી છે વાં લગીનની. આ એનું નામ ને એવું લખેલું છે કે બંદૂકના નામ શું છે. આ બધા હથિયાર રહ્યા ને એમાં જે જે દેખાય ને આ સોનેરી, એ બધું ગોલ્ડ થી મઢાયેલું. અને આમાં તો જો હીરા ટાંકેલા છે.
બાકી બધું સોનેથી મઢેલું હોય. જે જે સોનેરી સોનેરી કલર દેખાય ને, ખોટું લાગે ને, ખોટું નથી, બધું ગોલ્ડથી મઢેલી બંદૂકો ને એવું છે. જે જે ગોલ્ડથી ઓલું છે ને કરેલું એ આમાં કાચમાં પેકિંગ છે, બાકી બધી બંદૂક ઉપરની સાઈડમાં લટકાડેલી. આ બાજુ બંદૂકના જોટા નાના નાના હે, રાઇફલો. અને આ સાઈડ છે તલવાર. મિત્રો, આ કેટલી ટાઈપની બંદૂકો હતી, ટ્રીગર વગરની, ટ્રીગર વાળી, ખાલી હાથા વગરની ને સોનાના કવચ મઢેલી ને કેટલી ટાઈપની બંદૂકો હતી અંદર જોઈએ એવા. હવે આવી ગયા છે બહારની સાઈડ. અત્યારે મહારાજાના ફોટા આ અને આ હજી જીવતા હે બે. નામ તો મને નથી આવડતું, હેઠે લખેલું હે, વાંચી લેજો બે સાઈડમાં. અને હવે જાય છે અંદર જોવા. આ એન્ટ્રી છે અંદર મહેલની. ફરતી ગોરા થેલું ની તો જો અહીંયા અંદર હે મહારાણા પ્રતાપ કા કક્ષ. આ હે મહારાણા પ્રતાપ નું ઘર, રાણાનું ઘર બોલે તો રાણો રાણાની રીતે. આ મહારાણા પ્રતાપના યુદ્ધના ફોટા છે. આ બાજુ એક યુદ્ધનો ફોટો છે કે આખે આખા એના ઘોડા હોતા ચીરી નાખ્યા હતા, બે ભાગ કરી નાખ્યા હતા, એનો ફોટો છે. ઘોડા હોતા બે ભાગ કરી નાખ્યા હતા મહારાણા પ્રતાપે એક તલવારમાં. આ યુદ્ધના ફોટા છે બધા. આ બાજુ હલ્દી ઘાટીનું યુદ્ધનો. આ જગ્યાએ છે ને ચેતક ઘાયલ થયો ને એનો ફોટો છે. અહીંયા કઈક છે, ખબર નહીં શું છે. હલ્દી ઘાટી કે પાણી માટી. તો અત્યારે મિત્રો આવી ગયો બહારની સાઈડ અને અહીંયા હે ને આખું ચિત્ર દોરેલું છે, જે ચેતક આખી આ અહીંથી સામે ઠેકડો માર્યો હતો અને ચેતક ત્યાં જઈને ઘાયલ થયો ને આ બાજુ આખું યુદ્ધ ચાલુ હતું. આખું ચિત્ર બનાવેલું કે એ ટાઈમમાં યુદ્ધ ટાઈમે જે ચેતકે બચાવ્યા હતા મહારાણા પ્રતાપને.
આ સાઈડ છે ને અહીંયા પાંજરા છે, કેટલી જાતના પાંજરા, એમાં પોપટ ને બાજ ને પેલા જે રાજા પાડતા એનું. અને બારી અહીંથી આખું ઉદયપુર દેખાય બારીએથી. ટ્રાફિક બહુ છે અહીંયા, વિડીયો ઉતારવાની મજા નથી આવતી. આ ચેતક ઘોડાનું બધું લખેલું છે. આ રાજાની ખુરચી. હા, હે હવે બહાર નીકળવાનો રસ્તો અહીંથી. આ મહેલના આખા બધા ફોટો હે.
અને મિત્રો, આ હે શીશ મહેલ. પાંચેય દિવાલ કાચથી મઢેલી હતી અંદરની સાઈડમાં. અને આ રૂમમાં એ કંઈક એવી પેન્ટિંગ હતી કે જે આઠ વર્ષે આખી પેન્ટિંગ પૂરી થઈ.
પેન્ટિંગ બનાવતા ફરતે ચિત્ર ને આઠ વર્ષ લાગી ગયા પેન્ટિંગ બનાવવામાં.
આ પેન્ટિંગ કરતા આઠ વર્ષ થયા. અને આ હે એક જૂનવાણી પંખો જે આગથી ચાલુ થાય.
અહીંયા રાજાની બેઠક હતી.
આ જગ્યાએથી નીચેથી ફંક્શન થતા ને, અહીંયાથી જે ફંક્શન હેઠે ચાલુ હોય ને ગમે રાજા મહારાજાનું, તો રાણીઓ આ જગ્યાએથી છે ને બધી બેહીને જોતી, કેમ કે એને હેઠે અલાઉડ નહોતું જવાનું. શૌચાલય, ફરતી કોર પેન્ટિંગ એવી કરેલી. જોવાનું તો ઘણું બધું હતું પણ ટ્રાફિક ફૂલ હતી એટલે કાંઈ દેખાય એમ નહોતું અને ત્યાં કાંઈ બોલાય એમ નહોતું, કકરાટ વધારે આવતો હતો. બાકી આ મહેલનો નજારો જોવો બહારથી. તો મિત્રો અત્યારે આખું રખડીને મહેલ બહાર નીકળી ગયા છે અને હવે જાય છે પાછા ગાડીએ. તો ચાલો ત્યાં.